નમસ્કાર મિત્રો. મિત્રો, આજે એક બ્રહ્માંડના અજાયબ જુઠ્ઠાણાની આપણે વાત કરવાની છે અને એ જુઠ્ઠાણું એવું છે કે કોઈ હાલી મોહાલી રોડ ઉપરનો ચાલ્યો જતો કોઈ મુખલિશ બોલે, કોઈ વ્યસની બોલે અથવા તો કોઈક ગમારમાં તેને જેની ગણતરી થતી એવી વ્યક્તિ બોલે ને તો તમને આશ્ચર્ય ના થાય. પરંતુ દેશનું ઉચ્ચ પદ ઉપર બેઠેલા, જેને આ પદની ગરિમા ખૂબ ઊંચી હોય એવી વ્યક્તિ બોલે અને એવું કહે કે દેશમાં અંગ્રેજી બોલનારાઓને શરમ આવશે એ દિવસો દૂર નથી. દેશમાં અંગ્રેજી બોલનારાઓને શરમ આવશે એ દિવસો દૂર નથી. એટલે ફેંકવાની પણ થોડીક મર્યાદા હોય, હોદ્દાની ગરિમા હોય અને હોદ્દાની શાલીન શાલીનતા પણ હોય. પદની ગરિમાની હિફાજત, એ પદ ઉપર જે વ્યક્તિ હોય ને એણે એના પદની ગરિમાની હિફાજત કરવાની હોય. કયા પદ ઉપર બેઠેલી વ્યક્તિ કેવું બોલે છે, આ વિધાન ભારતના ગૃહમંત્રીનું વિધાન છે. એટલે એમનું કહેવાનું છે કે ભાઈ, દેશમાં અંગ્રેજી બોલનારાઓને શરમ આવશે એ દિવસો દૂર નથી. એટલે ખૂબ વિચારવા જેવી બાબત છે. પરંતુ આ વિચારધારાના લોકોની મૂળભૂત નીતિ શું છે કે ગરીબો, શોષિતો, શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ અને ઓબીસીના બાળકો અંગ્રેજી ભણવા ના જોઈએ. અને આ માટેની એક બહુ વ્યવસ્થિત ઝુંબેશ ચાલે છે, માતૃભાષામાં બાળકોને શિક્ષણ આપો, માતૃભાષામાં ભણાવો, એટલે અંગ્રેજી ભાષાના અંગ્રેજી માધ્યમમાં ના ભણાવશો. એટલે એની પાછળ તર્ક એવો છે કે ભાઈ, બાળક દસ અગિયાર બાર વર્ષનું થાય ને ત્યાં સુધી એના મગજનો ખૂબ સારો વિકાસ થઈ ગયો હોય છે. એટલે આ તર્ક સાચો છે, વ્યાજબી છે, પરંતુ સાથે સાથે એ પણ વિચારવા જેવું છે કે જે બાળકનો પંચ્યાસી નેવું ટકા વિકાસ થઈ ગયા પછી એ જ્યારે અંગ્રેજી ભણવા શીખે ને તો એ અંગ્રેજીનો આ એટલું આત્મસાત નથી કરી શકતો જેટલું એ એકાદ વર્ષનું હોય અને અંગ્રેજી આત્મસાત કરવાનો પ્રયાસ થાય. એટલે મૂળભૂત નીતિ તો ગરીબો, શોષિતોના બાળકો અંગ્રેજો અંગ્રેજી ના ભણે એ છે. પણ ભૂંડ ભક્તોએ આ ખૂબ વિચારવા જેવી વાત છે. ભૂંડ ભક્તોએ દુશ્મન અને દોસ્તને ઓળખવાની જરૂર છે, કારણ કે આમાં સૌથી વધારે અહિત ભૂંડ ભક્તોનું થવાનું છે. કેમ કે એવું માની લેશે કે ભાઈ, અમારા કોઈ નેતાએ કીધું છે એટલે બસ સ્વીકારી લો, એટલે આપણા બાળકોને ગુજરાતી માધ્યમમાં મૂકવા અથવા તો આપણું જે માતૃભાષા મૂકો, અંગ્રેજી ના ભણાવશો. પરંતુ ખૂબ વિચારવા જેવી બાબત છે, કારણ કે બહુજનોના બાળકો અંગ્રેજી વધુ વધુ ભણી રહ્યા છે, અંગ્રેજી તરફનો ક્રેઝ વધી રહ્યો છે, અંગ્રેજી માધ્યમની ખાનગી શાળાઓ વધી રહી છે, તો પછી અંગ્રેજીનો વિરોધ શા માટે?
અંગ્રેજીનો વિરોધ શા માટે? ગૃહમંત્રી અમિત શાહે આવું કીધું એકલું નથી, એક વખત રાજનાથસિંહે પણ એવું કીધું કે ભાઈ, અંગ્રેજી આ દેશનું ખૂબ મોડું કર્યું છે, અંગ્રેજીથી દેશનું હિત થયું છે. પણ જે અંગ્રેજી છે ને, એ અંગ્રેજીના કારણે તો આ દેશમાં લોકશાહી છે અને લોકશાહી છે ને તો તમે પ્રધાન છો. આ પણ સમજવા જેવી છે. આ દેશમાં અંગ્રેજી હતી, અંગ્રેજો આવ્યા અને એ અંગ્રેજી ભાષાના કારણે સમાનતાની, સ્વતંત્રતાની એક ભાવના વિકસી, એ લોકતંત્રની ભાવના વિકસી. એટલે અંગ્રેજી છે તો લોકશાહી છે અને લોકશાહી છે તો તમે પ્રધાન છો, તમે પ્રધાનમંત્રી છો, તમે ગૃહમંત્રી, જે તે હોદ્દા ઉપર છો, એ અંગ્રેજીનું એની અંદર યોગદાન છે. તો વાસ્તવિકતા તો એવી છે કે ભાઈ, આ લોકો અંગ્રેજી માધ્યમમાં, અંગ્રેજી ભાષામાં સામાયિકો પ્રસિદ્ધ કરે છે, અંગ્રેજી ભાષામાં પુસ્તકો પ્રસિદ્ધ કરે છે. એમના છોકરાઓ અંગ્રેજી ભણીને વિદેશોમાં ખરીથામ થયા છે. એમના છોકરો આજે પણ ભારતની અને વિશ્વની ઉચ્ચ કક્ષાની જે કોલેજો, યુનિવર્સિટીઓ છે એમાં અભ્યાસ કરે છે. એમના કેટલાક પુસ્તકો છે અને એની અંદર એક પ્રખ્યાત પુસ્તક છે, મારા હાથમાં છે, જરા એને તમે ધ્યાનથી જોઈ લો. આ પુસ્તકનું નામ છે બંચ ઓફ થોટ અને એના લેખક છે એમ એસ ગોલવલકર. બેંગ્લોર સિંધુ સાહિત્ય પ્રકાશનનું આ પ્રકાશન છે. ટોટલી અંગ્રેજી ભાષાનું પુસ્તક છે. આવા એક નહીં, આવા એક નહીં, અનેક પુસ્તકો. We or Our Nationhood Defined, આ પુસ્તક પણ ગોલવલકરનું છે. એ સિવાય બીજા ઘણા બધા અંગ્રેજી ભાષાના પુસ્તકો આ વિચારધારાના લેખકોએ લખેલા છે. તમને થોડાક ઉદાહરણ આપું. R S S three hundred sixty R S S three hundred sixty Demystifying Rashtriya Swayamsevak Sangh, એના લેખક છે રતન શારદા. બીજું પુસ્તક છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એના લેખક છે રમેશ મહેતા. આ બધા અંગ્રેજી મીડિયમના પુસ્તકો. અલ્ટિમેટ ગાઈડ ટુ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એના લેખક છે મેહુલ કોઠારી. પણ આ સિવાય જે ખૂબ ઊંચા હોદ્દા ઉપર પહોંચી ગયા, my India, Atal Bihari વાજપેયીનું આ પુસ્તક છે, એમાં એમના અગત્યના ભાષણો છે.
પછી લાલકૃષ્ણ અડવાણીનું પુસ્તક છે my country my life, આ પણ અંગ્રેજી પુસ્તક છે. એ પ્રિઝનર સ્ક્રેપ બુક, આ પણ લાલકૃષ્ણ અડવાણીનું પુસ્તક છે. મોદીના ચાર પાંચ પુસ્તક છે, Exam Warriors, Letter to Mother, Social Harmony અને ઇન્ડિયા સિંગાપોર, આ આ લગભગ ચાર પાંચ પુસ્તકો છે. ભૂપેન્દ્ર યાદવનું એક પુસ્તક છે the rise of BJP અને તથાગત રોયનું એક પુસ્તક છે સત્યપ્રસાદ મુખર્જીનું છે. આ પુસ્તકો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અથવા તો ભારતીય જનતા પક્ષના ટોચના હોદ્દેદારોના છે. બીજા કેટલાક પુસ્તકો છે એ પણ આમના જે પ્રકાશનો છે, ભારત પ્રકાશન, સુરુચિ પ્રકાશન, સાધના પ્રકાશન, એવા બીજા ઘણા બધા પ્રકાશનો છે. એ Brief History of Science in India, પછી A New Paradigm of Development, Asian India, Akhand Bharat, Armed Armed Struggle for Freedom, Ayodhya, Communal Violence and Propaganda, Conflict Resolution, the R S S Way અને કલ્ચર ટેરરિઝમ. આ બધા પુસ્તકો અંગ્રેજીના છે અને આમના પ્રકાશનો છે. હવે બીજી વાત જોઈએ કે સીબીએસઈ, સેન્ટ્રલ બોર્ડની જે છે એની લગભગ ગુજરાતમાં સાઠથી સિત્તેર અંગ્રેજી માધ્યમની શાળાઓ છે. ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડની અંગ્રેજી માધ્યમની લગભગ હજાર શાળાઓ હશે. ખાનગી ટ્રસ્ટોની લગભગ એટલી જ શાળાઓ છે, પ્રાઇવેટ શાળાઓ. પછી અંગ્રેજી માધ્યમની કોલેજો જેમાં સાયન્સ, કોમર્સ, એન્જિનિયરિંગ, મેડિકલ અને મેનેજમેન્ટના સબ્જેક્ટો ભણાવે છે, એની પણ પુષ્કળ શાખાઓ ગુજરાતની અંદર છે. ગુજરાત યુનિવર્સિટીની જે શાખાઓ છે એની અંદર પણ અંગ્રેજી માધ્યમની ઘણી બધી કોલેજો આવેલી છે. આ બધી સંલગ્ન કોલેજો લગભગ હજાર બારસો છે ને મોટા ભાગે અંગ્રેજી અને વ્યવસાયિક જે કોલેજો છે, આઈઆઈટી છે, આઈઆઈએમ છે, એન્જિનિયરિંગ છે, મેડિકલ છે, મેનેજમેન્ટ છે, આ લગભગ ત્રણસો જેવી છે. આ બધી જ શાખાઓ અંગ્રેજી માધ્યમમાં ચાલે છે. શામાં ચાલે છે? અંગ્રેજી માધ્યમમાં બધી શાળાઓ, કોલેજો ચાલે છે. તો પછી અંગ્રેજીનો કઈ રીતે આ બધું આજે અંગ્રેજી પુસ્તકો છે, આનું જે ઓર્ગેનાઇઝર સામાયિક છે, ઓગણીસો સુડતાલીસમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું ઓર્ગેનાઇઝર નામનું સામાયિક છે, એ ઓગણીસો સુડતાલીસમાં શરૂ થયું અને એ અંગ્રેજી ભાષાનું છે. આવા ઘણા બધા પ્રકાશનો એમના છે.
તો આ બધા જે પ્રકાશનો છે, આ બધા પુસ્તકો છે અને એમના જે બાળકો ઉચ્ચ કક્ષાની કોલેજોમાં, ઉચ્ચ કક્ષાની શિક્ષણ સંસ્થાઓ ભણી રહ્યા, આ શરમના પ્રતીક નથી? એટલે શું હવે એવા સંજોગો આવી રહ્યા છે કે આ બધું અંગ્રેજી ભાષામાં જે એમણે પ્રકાશિત કર્યું છે એને નષ્ટ કરી દેવાના છે? અંગ્રેજી માધ્યમમાં ચાલતી પ્રાઇમરી, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક અને એથી પણ ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ કક્ષાની જે કંઈ અંગ્રેજી માધ્યમની સ્કૂલો, શાળાઓ આ બધી બંધ કરી દેવાના છે? શું આ બધા શરમના પ્રતીક છે? આ આ જે વિધાન કરવામાં આવ્યું છે એ એક ખૂબ ઉચ્ચ હોદ્દા ઉપર બેઠેલી વ્યક્તિ જ્યારે આવું વિધાન કરે કે ભાઈ હવે એ દિવસો દૂર નથી કે અંગ્રેજી બોલનારને શરમ આવશે, એટલે અંગ્રેજી આ વિશ્વની સર્વવ્યાપી ચલણની ભાષા છે. આ વિશ્વનું જે ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ છે અને ટોચની જે સ્વ સ્વ શિક્ષણ સંસ્થાઓ, આ મોટા ભાગની શિક્ષણ સંસ્થાઓમાં અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ આપવામાં આવે છે. અંગ્રેજી માધ્યમની અંદર મેડિકલ, એન્જિનિયરિંગ અને બીજા રિસર્ચના તમામ પુસ્તકો અને પેપર્સો અંગ્રેજી માધ્યમમાં હોય છે. એટલે તમારું બાળકનો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ જો એને અભ્યાસ કરવો હોય અથવા તો ભણવું હોય અથવા તો એની કારકિર્દી ડેવલપ કરવી હોય તો અંગ્રેજી એ પાયાની જરૂરિયાત છે. અંગ્રેજી એ પાયાની જરૂરિયાત છે. અંગ્રેજી આ વિશ્વની ચલણની ભાષા થઈ જશે, વેપારની ભાષા થઈ જશે. હવે એમ કહેવામાં આવે કે ભાઈ અંગ્રેજી બોલનારાઓને ટૂંક સમયમાં શરમ આવશે, આ બહુ શરમજનક બાબત છે. વાસ્તવિક રીતે તો ગોળા જે ભોળા લોકો છે એ લોકો આવા વિધાનોથી ભરમાઈ જાય અને પોતાના બાળકોનો અંગ્રેજી માધ્યમમાં ના ભણાવવો જોઈએ, પોતાના બાળકોનો માતૃભાષામાં ભણાવવો જોઈએ, ગુજરાતીમાં ભણાવવો જોઈએ અથવા તો પોતાની જે બીજી હિન્દી માતૃભાષા હોય અથવા મરાઠી માતૃભાષા હોય એમાં ભણાવવો જોઈએ. એવો આમાંથી ગર્ભિત સાર નીકળે છે. ખૂબ વિચારવા જેવી બાબત છે. આ એક બહુ મોટું જૂઠાણું છે અને આવા જૂઠાણાઓથી આપણે ભરમાઈએ નહીં, પરંતુ વાસ્તવિકતા સમજી અને તમે આવી બાબતો થી દોરવાશો નહીં. વાસ્તવિકતા સમજો, વૈશ્વિક પરિસ્થિતિ શું છે અને શિક્ષણ ક્યાં જઈ રહ્યું છે, શિક્ષણનો વ્યાપ ક્યાં રહ્યો છે. આજે ઇન્ટરનેટની ભાષા છે એ તમે તમારા મોબાઈલ ખોલો, તમને ગુજરાતી ના આવડતું, હિન્દી ના આવડતું હોય, પણ એ તમારા મોબાઈલમાં જે કંઈ ભાષા છે એ અંગ્રેજી ભાષા, તમારા મોબાઈલની તમામ જે એપ્લિકેશનો છે અંગ્રેજીમાં છે. તો અંગ્રેજી તો હવે અનિવાર્ય, તમારી માતૃભાષા જેટલી અનિવાર્ય છે એટલી જ અંગ્રેજી અનિવાર્ય છે. તો પછી કઈ રીતે અંગ્રેજી બોલનારાઓ માટે શરમના દિવસો આવશે અને એ દિવસો દૂર નથી. એટલે જો પચાસ સો વર્ષની અંદર આ વસ્તુ બની રહી છે. આ એકદમ મોટા મોટું જૂઠાણું છે. આવા જૂઠાણાઓથી દોરવાશો નહીં. સાથે સાથે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રો, તમારા વર્તુળ આ બાબતોથી ના દોરવાય એને પણ તમે આનાથી વાકેફ કરજો. ફરી વખત આ વિષય સાથે મળવાનું છે. આવજો.